જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્ર, 12મા અધ્યાયના 12મા શ્લોકમાં ભગવાને વાત કરી. 11મા શ્લોકમાં એવું કીધું કે સર્વકર્મ ફલ ત્યાગ તતઃ કુરુ યતાત્માનઃ. પછી 12મા શ્લોકની અંદર ભગવાને એવું કીધું કે ભાઈ અભ્યાસ યોગ કરતા, અભ્યાસ કરતા જ્ઞાન, જ્ઞાન કરતા ધ્યાન, ધ્યાન કરતા સર્વકર્મ ફળનો ત્યાગ એ ચડિયાતું છે અને ત્યાગથી અનંત શાંતિ પ્રાપ્ત થાય છે. અને હવે આ ચાર જે વસ્તુ ભગવાને 8મા શ્લોકથી ચાલુ કરીને 11મા શ્લોક સુધી ચાર જે રસ્તા બતાવ્યા, એમાં પહેલામાં સમર્પણ યોગ કે મન બુદ્ધિ તું મને સમર્પિત કરી દે. બીજામાં પછી જો તું એ ન કરી શકતો હોય તો અભ્યાસ યોગ કર. જો તું એ પણ ન કરી શકતો હોય તો ભગવત અર્થકર્મ કર. અને એમાં પણ જો તું અસમર્થ હોય તો તારે સર્વ કર્મ ફળનો ત્યાગ કરવો જોઈએ અને શાંતિ મને અથવા તો શાંતિ, પરમ શાંતિને પ્રાપ્ત કરવી જોઈએ. આ ચાર માર્ગોથી સિદ્ધ ભક્ત તૈયાર થાય છે અને એ જે ચારમાંથી કોઈ પણ એક માર્ગ અથવા ચાર માર્ગથી સિદ્ધ ભક્ત બને છે, એ સિદ્ધ ભક્તના હવે ભગવાન લક્ષણો વર્ણવે છે. એમાં 13મો અને 14મો શ્લોક સાથે છે, પણ આપણે એ આપણી સગવડતા પ્રમાણે એમને અલગ અલગ લઈએ છીએ. અને 13મા શ્લોકમાં સિદ્ધ ભક્તના વર્ણન કરતા ભગવાન અર્જુનને કહે છે કે અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમ નિરહંકાર સમદુઃખ સુખ ક્ષમી. આટલા લક્ષણોની પેલા 13મા શ્લોકમાં ભગવાને વાત કરી કે સર્વભૂતાનામ અદ્વેષ્ટા, સર્વભૂતાનામ સર્વ પ્રાણીઓમાં અદ્વેષ્ટા, દ્વેષભાવ વગરનો, કોઈ પણ પ્રાણી પ્રત્યે દ્વેષભાવ નહીં. માણસ પ્રત્યેની વાત નથી ખાલી, આ ચરાચર જગત સૃષ્ટિની અંદર જે કોઈ પ્રાણી છે એ કોઈના પ્રત્યે દ્વેષભાવ નહીં, સારો કે નરસો એક પણ પ્રકારનો દ્વેષભાવ નહીં. સર્વભૂતાનામ અદ્વેષ્ટા ચ અને મૈત્ર કરુણ એવ, મૈત્ર એટલે મિત્ર ભાવવાળો તથા કરુણ એટલે દયાળુ, એવ પણ મિત્ર ભાવવાળો તથા દયાળુ પણ શું? તો કે નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી. નિર્મમ એટલે મમત્વ વગરનો, કોઈના પ્રત્યેની મમત્વ ન હોય જોઈએ. પછી નિરહંકાર એટલે અહંકાર વિનાનો. પછી સમ દુઃખ સુખ, દુઃખ અને સુખની પ્રાપ્તિમાં સમ એટલે સમાનતા, એને કંઈ ફેર ન પડવો જોઈએ, દુઃખ આવે કે સુખ આવે. અને છેલ્લું છેલ્લું લક્ષણ ભગવાને આપ્યું ક્ષમી.
ક્ષમી એટલે ક્ષમાવાન. સિદ્ધ ભક્તોની અંદર કેવા લક્ષણો છે 13મા શ્લોકની અંદર વાત કરે છે કે સર્વ પ્રાણીઓમાં દ્વેષભાવ વિનાનો અને મિત્ર ભાવવાળો તથા દયાળુ પણ મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખની પ્રાપ્તિમાં સમાન અને ક્ષમાશીલ હોય છે. હવે પહેલું જ લક્ષણ ભગવાને કીધું અદ્વેષ્ટા સર્વભૂતાનામ, બધા પ્રાણીઓ પ્રત્યે દ્વેષ ભાવ વગરનો, સર્વ પ્રાણીઓ પ્રત્યે. હવે જે અનિષ્ટ કરવાવાળા વ્યક્તિઓ છે, તમને દ્વેષ ભાવ કોઈના પ્રત્યે ક્યારે જાગે? તો કે કોઈ તમારું અનિષ્ટ કરે ને તો અનિષ્ટ કરવાવાળાના ખરેખર બે પ્રકાર પડે. અને એમાં આ પહેલો પ્રકાર શું છે? તો કે પહેલો પ્રકાર છે તમારી ઈષ્ટની પ્રાપ્તિમાં જે વિઘ્ન પેદા કરવાવાળા લોકો છે એનો પહેલો પ્રકારમાં સમાવેશ થાય. તમારે ધન જોઈએ છીએ, દોલત જોઈએ છીએ, માન જોઈએ છીએ, મર્યાદા જોઈએ છીએ, આ બધું તમે પ્રાપ્ત કરવા માટે મહેનત કરો છો અને એમાં જો કોઈ વિઘ્ન નાખે, તમને સંપત્તિ કમાવામાં વિઘ્ન નાખે, તમને ધન કમાવામાં, તમને માન મર્યાદા કમાવામાં કોઈ વિઘ્ન નાખે, તો એ તમારો અનિષ્ટ કરવાવાળો થાય. પછી બીજું શું? તો કે જે અનિષ્ટ ક્રિયા છે, શાસ્ત્ર વિરુદ્ધની જે ક્રિયાઓ છે, શાસ્ત્રમાં નિષિદ્ધ કર્મો જે કીધા છે, એ કર્મો સાથે તમને કોઈ સંગાથ કરાવી દે, તમારો એમની સાથે સંયોગ કરાવી દે, એવા લોકો એ અનિષ્ટ કરવાવાળા છે. તમને જુગારના રવાડે ચડાવી દે, તમને કોઈ નશાના રવાડે ચડાવી દે, તો એ અનિષ્ટ કરવાવાળાનો બીજો પ્રકાર છે. હવે ભગવાન અહીંયા શું કહે છે કે અદ્વેષ્ટા સર્વભૂતાનામ, ગમે તે પ્રાણી હોય. આપણને એમ થાય કે ભાઈ ધન કમાવામાં પ્રાણી થોડો અનિષ્ટ છે. માની લ્યો કે તમે ધન કમાવા માટે એક ગામથી બીજે ગામ જાઓ છો. હવે તમે એક ગામથી બીજે ગામ જાઓ છો, ત્યાં રસ્તામાં તમને કોઈ સિંહનો બહુ ડર લાગે છે, કોઈ બીજી કોઈ બાબતોનો, જીવજંતુનો ડર લાગે છે, તો સિંહ પ્રત્યે તમારા મનમાં દ્વેષ જાગવાનો છે. એટલે અહીંયા શું કહે છે? સર્વભૂતાનામ અદ્વેષ્ટા, કોઈ પણ સામેવાળો પ્રાણી છે તે કોઈ પણ કાર્ય કરે, એ તમારું ગમે તેવું અનિષ્ટ કેમ નથી કરતો, અને એમ છતાં પણ ભક્તના હૃદયમાં સેજ અમથો પણ એમના પ્રત્યે દ્વેષભાવ ન આવવો જોઈએ. પ્રાણી માત્ર પ્રત્યે દ્વેષભાવ ક્યાંય પણ દેખાવો ન જોઈએ. અને આ જે સિદ્ધ ભક્ત છે એના મનમાં દ્વેષભાવ જાગતો નથી. ભગવાન એમ કે છે સંપૂર્ણ અદ્વેષ્ટા છે દરેક પ્રાણી પ્રત્યે. આવું શું કામ કરે છે? કદાચ કોઈ વ્યક્તિ એમનામાં અનિષ્ટ કરે ને તો પણ એ શું સમજે કે ભાઈ ભગવાનનો એને આદેશ છે કે એને મારી સાથે આવું કરવું, એટલે એ ભગવાનના મંગલમય વિધાન પ્રમાણે કાર્ય કરી રહ્યો છે, મારું ખરાબ નથી કરી રહ્યો.
ભગવાને એમને આદેશ કર્યો છે કે આ વ્યક્તિને તું આવું કર, એટલે ભગવાનનું મંગલમય વિધાન છે એવું સમજી અને એ ભક્ત છે ને એમનો દ્વેષ નથી કરતો એમ. એ કૃપાપૂર્ણ વિધાન છે ભગવાનનું એવું સમજી લે છે. બીજું, ભગવાનનો ભક્ત છે ને એ દરેક વ્યક્તિમાં, દરેક પ્રાણીમાં એ ભગવાનને જુએ છે. અને જો ભગવાનને એ જોતો હોય તો આ પ્રાણી છે, ભગવાન છે, તો હું એમનો દ્વેષ કેવી રીતે કરી શકું? કેમ કે હું એમનો દ્વેષ કરીશ એ તો મારા પ્રભુનો દ્વેષ છે. આવું વિશાળતાથી વિચારવાવાળો હોય આ એ ભગવાનનો સિદ્ધ ભક્ત છે. પછી બીજું શબ્દ વાત કરી, મૈત્ર કરુણ એવશ્ચ, મિત્ર ભાવવાળો તથા દયાળુ. હવે માત્ર દ્વેષનો અભાવ હોય એવું જ નહીં, પણ દરેક પ્રાણીમાં ભગવત ભાવ જોતો હોય. ભગવાનનો ભક્ત છે એ દરેક પ્રાણીની અંદર શું જોવે? તો કે ભગવત ભાવ જોવે. એટલા માટે તો નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના લક્ષણમાં એક જગ્યાએ વાત કરી કે સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કોની રે. જે કોઈ સકળ લોકમાં સહુને વંદન કરે, કોઈની પણ નિંદા દ્વેષ ન કરે. અને અહીંયા જે વાત કરી કે બધાની અંદર ભગવત ભાવ હોવાથી એ દરેકની સાથે શું કરે છે? મૈત્રીપૂર્ણ વ્યવહાર કરે છે. બીજું, દરેકની ઉપર દયાભાવ રાખે છે. ભગવાને પાંચમા અધ્યાયના 29મા શ્લોકમાં એક બહુ સરસ વાત કરી હતી કે સુહૃદમ સર્વભૂતાનામ, હું દરેક પ્રાણીઓનો સુહૃદ છું, મિત્ર છું, સહૃદયી છું, એમ સુહૃદ છું. કોઈ પણ જાતની લાલચ વિના તમે કોઈને મદદ કરો એમને સુહૃદ કહેવાય. અને ભગવાને પોતે કીધું હતું કે સુહૃદમ સર્વભૂતા. આ ભગવાનનો સ્વભાવ છે, દરેક પ્રાણીઓ પ્રત્યે સુહૃદ ભાવ. ગમે તેટલો અનિષ્ટ કરવાવાળો વ્યક્તિ હશે તો પણ ભગવાન એમને ખાવાનું પહોંચાડશે, તો પણ ભગવાન એમને સમયે ઊંઘ આપશે, જગાડશે, એની સ્મૃતિ પાછી આપશે. શું કામે? તો કે સર્વભૂતાનામ સુહૃદમ, હું દરેક પ્રાણીઓનો સુહૃદ છું. ગમે તેવા હિંસક પ્રાણીને પણ ભગવાન જે બીજા પ્રાણીઓ છે એમની આગળ ધરી દેશે. આ સ્વભાવ છે એ ભક્તમાં ઉતરો છે, ભગવાનનો સ્વભાવ. એટલે અનિષ્ટ કરવા વાળો છે એ શું કરે છે? આપણી ઉપર જ્યારે અનિષ્ટ કરે છે ને ત્યારે આપણા જે પૂર્વ જન્મના કર્મો છે ને એ નાશ થાય છે, કેમ કે એ અનિષ્ટને આપણે ભોગવીએ છીએ. એટલે એક રીતે તો જોઈએ ને તો ભક્ત એવું માનતો હોય છે કે આ મારી ઉપર અનિષ્ટ કરી મારી ઉપર કૃપા કરે છે, એટલા માટે અનિષ્ટ કરવાવાળાને આદરપાત્ર ગણે છે. જો સામાન્ય ભક્ત આવું ગણતો હોય કે અનિષ્ટ કરવાવાળો આદરપાત્ર છે, તો સિદ્ધહસ્ત ભક્તની તો વાત જ શી થાય, એમનું તો કહેવું જ શું એમ. એટલે ભગવાને મૈત્ર કરુણ એવો શબ્દ વાપર્યો. પછી એના પછીનું લક્ષણ ભગવાને આપ્યું નિર્મમ.
બધા પ્રત્યે મૈત્રી ભાવ હોય. હવે મૈત્રી ભાવ છે એનો અર્થ એવો નથી કે તમે મૈત્રી ભાવ, દયાભાવ એ રાખો છો, પણ કોઈની સાથે તમે જો મમતાથી જોડાઈ જશો, મમત્વ ભાવથી જોડાઈ જશો ને તો નુકસાન થશે. ભરત મુનિના આશ્રમમાં ઘાયલ થયેલો હરણનું એક શાવક આવે છે અને એમની સાથે દયાભાવથી ભરત મુનિ એમને ઉછેરે છે, એમને દૂધ પાય છે, એમને મલમ લગાડે છે અને એમની ચાકરી કરે છે. પણ એવું ચાકરી કરતા કરતા ભરત મુનિના મનમાં મમત્વ જાગી ગયું, એમના પ્રત્યે મમતા જાગી ગઈ ને એટલે બીજો જન્મ પાછો લેવો પડ્યો, જડ ભરત તરીકે રહ્યો. એટલે ભગવાન કહે છે નિર્મમા, આ મારો ભક્ત છે ને સંપૂર્ણ મમતા રહિત છે, એ મમતાથી સર્વથા રહિત છે. પોતાના શરીર, પોતાનું મન છે, પોતાનું બુદ્ધિ છે, ઇન્દ્રિયો, એમની સાથે પણ મમતા નથી કરતા, એમનાથી પણ તેઓ પર છે, એમને પણ એ સંસારને સોંપી દે છે કે આ મારું નથી, આ બીજાનું છે. પછીની બાબતની વાત કરી નિરહંકાર, નિરહંકારી, અહંકાર વિના. અહંકાર શરીરમાં જન્મે ક્યારે? તો કે તમારી શરીર ઇન્દ્રિયોને તમે જો તમારું પોતાનું સ્વરૂપ માની લ્યો ને, તો શરીર ઇન્દ્રિયોથી જે કાંઈ કામ થાય છે ને એ હું કરું છું ને એવો અહંકાર ભાવ જન્મે. હવે તમે તમારા શરીર છે, મન છે, બુદ્ધિ છે, અહંકાર છે, એને તમારું પોતાનું જ નથી માનતા. તમે શરીર સાથે અહમ બુદ્ધિ ન હોવાને કારણે તમારું અંતઃકરણ એકદમ કેવું થઈ જશે? શુદ્ધ થઈ જશે. અને શુદ્ધ થયેલા અંતઃકરણની અંદર જે ગુણો પ્રગટ છે ને એ ગુણો ખૂબ દિવ્ય અને અલૌકિક ગુણો હશે. અને એ ગુણો પણ મારા છે એવું તો એ માનશે જ નહીં, એ ગુણો પણ પોતાના નથી. આવું ગુણો તરફ પણ તેઓ નથી ઈચ્છતા, એટલે એ ગુણો શું બની જશે? એ સદગુણ બની જશે. એ ભગવાને આપેલા છે એવું માની અને એમનો સ્વીકાર કરે છે. એટલે નિરહંકાર શબ્દ વાપર્યો છે ભક્તના લક્ષણ. ત્યાર પછીનો શબ્દ છે સમ દુઃખ સુખ. સુખ અને દુઃખની પ્રાપ્તિમાં સમાન ભાવ રાખે છે. બીજા અધ્યાયથી ભગવાને ચાલુ કર્યું છે દ્વંદ્વનો સમજાવવાનો છે. સુખ દુઃખ સમો કૃત્વા લાભા લાભો જયા જયો, લાભ ગેરલાભ, જય પરાજય, સુખ દુઃખ એને સમાન કરી લેવાનું. બીજું, તમને સુખ આવે કે દુઃખ આવે, ખરેખર તો શું છે સુખ દુઃખ? શું છે કે સંસારમાંથી કે વ્યક્તિ હોય, વસ્તુ હોય, પદાર્થ હોય, સ્થળ હોય, જો એ તમારા માટે અનુકૂળ હશે તો એ તમારા માટે સુખ છે, તમે એને સુખ માનો છો. વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે સ્થળ છે કે વાતાવરણ છે, જો તમારા માટે પ્રતિકૂળ હશે તો તમે શું માનો છો? તો તમે એને દુઃખ માનો છો. આ સંસારની અનુકૂળતા અને પ્રતિકૂળતા એ સુખ દુઃખ આપનારા છે. અને જો સુખ અને દુઃખ આપશે, જો એ તમને સુખ આપશે ને તો શું થશે? તમને હર્ષ પેદા થશે. જો દુઃખ આપશે તો શું થશે? શોક પેદા થશે. ભગવાને આમની પહેલાં પણ કહી દીધું છે કે હર્ષ અને શોક, રાગ અને દ્વેષ એનાથી પર હોય છે. મારો જે ભક્ત છે હર્ષ, શોક, રાગ, દ્વેષ, સુખ, દુઃખ, પ્રતિકૂળતા, અનુકૂળતા એવું એમને કંઈ હોતું જ નથી યાર. સુદામાના ઘરમાં ખાવાનું હોય તોય ભલે, ન હોય તોય ભલે, પહેરવા કપડાં હોય તોય ભલે, ન હોય તોય ભલે, નરસિંહને નાત પોતાની પાસે રાખે તોય ભલે ને નાત બહાર મૂકે તોય ભલે, એને શું ફેર પડવાનો યાર? એને અનુકૂળ કે પ્રતિકૂળ પરિસ્થિતિ છે જ નહીં. જુનાગઢની બજારમાં પોતે ઘી લેવા નીકળે, કોઈ શેઠ એને બાકી હા ન પાડે, એ નરસિંહને કોઈ જાતનું દુઃખ ન હોય યાર, કોઈ જાતનું દુઃખ નહીં. આમ જેને અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિ બંને સમાન હોય, સમ દુઃખ સુખ, ભગવાને એવું કીધું, એ મારો સિદ્ધ ભક્ત છે. આ એમનું લક્ષણ છે. અને એમના હૃદયમાં પણ કોઈ જાતનો વિકાર નથી જન્મતો. સામેથી સુખ મળે, અનુકૂળતા મળે કે દુઃખ મળે, પ્રતિકૂળતા, હર્ષ ન થાય, શોક ન થાય, રાગ ન થાય, દ્વેષ ન થાય. પછીની વાત કરી ક્ષમી. પોતાનો કોઈ અપરાધ કરે એમ છતાં એ અપરાધ કરવાવાળા પ્રત્યે કોઈ પણ જાતની દંડની ઈચ્છા જ ન કરે અને એ જે વસ્તુનું વર્તન છે ને એને નામ ક્ષમા છે. દંડ આપવા માટે સક્ષમ હોય એમ છતાં અપરાધીને દંડ ન કરે ને એનું નામ ક્ષમા છે. દંડ આપવા માટે સક્ષમ હોય છતાં. પહેલા જ વહેલા લક્ષણમાં ભગવાને કીધું અદ્વેષ્ટા, અપરાધી પ્રત્યે પણ તમારો કોઈ અનિષ્ટ કરે છે એમના પ્રત્યે પણ દ્વેષનો અભાવ. પેલું લક્ષણ કીધું ને અદ્વેષ્ટા સર્વભૂતાનામ. કૂતરું બટકું ભરી ગયું છે, હાથમાં લાકડી છે, કૂતરું શું કરી લેવાનું છે, છતાં કૂતરાને કાંઈ ન કરે. એ મને અનિષ્ટ કરી ગયું છે તો મારા આગલા ભવનું કંઈક બાકી હશે, લેણું હશે, તો જ આમ થાય, નહીં તો ન થાય. સર્વ પ્રાણીના અદ્વેષ્ટા. હવે જે આવી ભાવના રાખે છે તો પછી એનાથી મોટી ક્ષમા બીજી કઈ હોય? એ પોતાનો ભાવ પણ એવું ન વિચારે કે મેં તો માફ કરી દીધું, હવે ભગવાન જોઈ લેશે, એમ પણ નહીં. દંડની ભલામણ ભગવાનને પણ ન કરે. આવી જે વિશિષ્ટ સલાહ છે. ભગવાન તરફથી પણ દંડ નહીં, કોઈને, એ બિચારાને માફ કરી દો. ઈસુ ખ્રિસ્તે પહેલાં ભગવાનને ફરિયાદ કરી અને પછી ભગવાનને કીધું આ લોકો નાદાન છે, હે દયાળુ, તો એમને માફ કરી દે યાર, એમને ખબર નથી તેઓ શું કરી રહ્યા છે. આનું નામ ક્ષમા છે. બહુ સરસ મજાનો 13મો શ્લોક, આની સાથે જોડાયેલો 14મો શ્લોક છે, એમાંય લક્ષણો છે, પણ એના ચોથા ચરણમાં ભગવાન કહે છે યો મદ ભક્ત હશ મે પ્રિય, જે મારો આ ભક્ત છે ને મને બહુ વાલો છે, મને બહુ ગમે છે.
એવું ભગવાન સ્પષ્ટ પોતાના હવે પછી એવું લિસ્ટ આપે છે ભગવાન, કોણ કોણ ભક્તો મને ગમે છે. એમ સરસ લક્ષણો, અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી. એ પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.